એટલે ધંભા, એટલે પેલો એક જોડ ચપ્પલ મળ્યો તે તેજાભાઈ તો શું કરી લે યાર.
હા, એટલે અહીંયા કોઈ ગંગારતા જ નહીં લાગે કે એરા પહેરીને ફરતા લાગે છે.
એટલે હું પહેરીને ફરતા પણ એ આપણે ખુલ્લા પગે ફરવાનું ને એ પેલા પેલા પકડવાનો કે નહીં શિખર
તો વળી
તો અત્યારે હેડો નહીં યાર, એને કોક કહીએ જઈને બે શબ્દો વપરાય.
હા, તો એના પછી ખટકો રાખો.
અહીં ત્રણ દાડે ત્રણ દાડે ચપ્પલ ને પહેરો, પગમાં ખીલ્લી પઈ ગઈ.
તારું કેવું? એટલે હું
હા હા, મારે તો ચપ્પલ જ લઈ જો,
અય ફોલ્લા ફરવા માંડ્યા.
તો બધાને ચપ્પલ તો બધાને ચપ્પલ જ લઈ ગયો, કોઈ નહીં બધાને ધોતિયો ને જબ્બા લઈ ગયો.
મારે તો ચપ્પલ જ લઈ જો.
તાન
આ
કોઈ ચપ્પલ ચોર હોય તો ચપ્પલ જ લઈ જાય ને તાણ.
તો વળી
તાણે તેજાબાન કે એક જોર પડે હોય ને એ રો મૂકા અને પેલો ચોરને ખબર બબર પડે તો લેવા આવે તો એને જાલ લે તો આપડો.
ચોરને પકડવાનો
એ ભારતા મને લાગે કે એ ચપ્પલ ચોર ચોર લઈ ગયો લાગે.
ના ના પૂછવું પડે ઈવન.
મને તો મને તો લાગે એને એને ચોર લાગે મને તો.
હા, એટલે વાત એ સાચી લાગે
તાણ
એ વાત તો ઈવોને હિંમત નહીં ગંગારી.
હો જીતુભા.
તાણ
મારી એમાં એ તમારી વાત તો લાખ રૂપિયાની હો માદેર.
ઘેર ભેગો કર્યો છે, ભેગો કર્યો છે
હા યાર ઈવન
ના તો
આ
ઘેર,
તપાસીએ આપડે બધા ઘેર જઈને.
ચોમાહાનો.
હા બોલો.
હા ઈવન ઘેર જ જવાનું અત્યારે. એક જોડ ચપ્પલ શું કે નહીં એ જોવો પડશે પેલા આપડે.
હવ ઓહો ઓહો.
તાન
લેડો
તેજાભાઈ,
એ તેજબા, લે
હા તેજાબા.
હા, આવો આવો લાલભાઈ.
ઊંઘવાનું કરો, ઉભા થો ઉભા થો, ખબર પડે કે નહીં?
તમારા મગજ છે કે નહીં યાર?
આ બાકા ગોમનો ચપ્પલ જતો રહ્યો તમે ઊંઘવાનું કરો, કોઈ શરમ આવે કે નહીં?
આ એવો આનામાં ભલી વાર જ નહીં.
અરે પણ હું તમારી રાહ જોઈ ચાલની.
હું રાહ જોઈ
મને તો લાગે તેજાબા ચોરી.
ખોર જે તું ચપ્પલ ખોર ને,
ચપ્પલ ખોલ ને યાર,
એ નહીં, હોભળો પેલા મારી
મને એવું જ લાગે.
આગળ લેજો તમે.
વાત.
તમે ચોટો ને એક બાજુ.
પણ હું કહું, મેં ચંપલ મૂકી રાખ્યો અંતાળી, પણ પેલા મારી વાત હોભળો.
હા, હું મૂકી રાખે યાર, મગજ જેવું હકે નહીં તમારા આમ તો.
મેં પ્લાન વિચાર્યો.
કેવો પ્લાન વિચાર્યો?
હું વિચાર્યું
જો આ ચંપલ ખાટલા નેચે,
આ આ એક જોડ્યો.
હા હા
પેલા મારી વાત હોભળો લાલભા, આ ચંપલ હું ખાટલા નેચે મૂકું અને પછી હુઈ જાઉં, લાઈટ બંધ કરી અને તમે બધે એક જગ્યાએ હંતાઈ જાઓ અલગ અલગ.
હા બરોબર. હા હમ અલગ અલગ એમ બરોબર.
હમ અને ચોર આ જેવો ચંપલ લઈને ના હોય એવો તમારે પકડવાનો આવશે.
હમ ચોર આવશે ખરો ફાઈનલ?
એટલે ટૂંકમાં મને ઈવાનું કરી લીધું. હું હુઈ જ જાઉં, તમે જાગો.
હા, વાત સાચી હે.
હા તો તમે ઊંઘો,
ઊંઘવાનું ચો આવા ચપ્પલો બાર મૂકો ને બધા બાર ઉભા રહો.
પણ ઘર મારું હોય એટલે મારે તો ઊંઘવું ઊંઘો કે તમે.
ના ના ઉપર ઉપર વાત સાચી ને કે ચોરને ખબર પડી જાય.
હારું હેડો ને ભાઈ, ઊંઘો હેડો તાને
તેજાબાની વાત સાચી છે દંભા.
હા તો પછી તમે ખટકો રાખીને હંતાઈ જાઓ.
શું કેવું? અમે બધા હંતાઈ જઈએ બરોબર ને, ચોર ફાઈનલ આવશે ને
હા, ફાઇનલ આવશે.
હું તો કહું, હું હું આ ખાટલા નીચે ઊંઘી જાઉં.
એને ખબર પડી જ જાય. એવું કેવું? ના એ તો પછી નેચર લેવા આવશે તો.
ખબર પડી જાય યાર.
અરે આવશે તો એ તો ખબર તો પડી જ જાય ને આપણને.
ખબર એને બહાર પકડવાનો હોય, આપણે લઈને નીકળે એટલે પકડવાનો હોય.
હા, પણ હું નીચે જોઈ રહ્યું, પણ કઈનું મોઢું બુઢું દેખાય તો જોઈ રહ્યો તો હું તપાસી રખાય યાર.
તો એક કામ કરો, એ તો આવશે ફાઇનલ.
ગામનું ગમે તે હોય તો ખબર પડી જાય આપણને.
હા હા, એને બહાર પકડવાનો જ છે. આપણે એક કામ કરો તેજા, તમે કહો ને એમ કરજો ફટોફટ, હેડજો ને કે ભાઈ.
હા વેડો લાઈટ બંધ કર.
હા, પણ તમે જોજો પેલું મેણિયું આવે ને પગમાં, એટલે પછી બંધ કરો લાઈટ.
અને હા ચુકલા ના હોઈ જતા પા.
હા, એ તો જઈએ અમે.
હા હા
મેણીઓની ચિંતા, પણ પેલો ચપ્પલ લઈ ગયો એની ચિંતા નહીં.
તારે મેનો ફાટી જાય તમારા.
ઓવા, બધું ચિંતા કરો કે પણ આ ચંપલ લઈ જાય એનું કરો.
હા, હું લાઈટ બંધ કરું હું તાન.
હા
ઉભા રહો, પેલા અમે એક એક જગ્યાએ હંતે ધબ્બા તમે આમ જો, બરોબર?
હાલે હું આમ જતો રહું.
હું આમ નેચે અંદર જાઉં.
હવે એ તો હંતાઈ જો
હું અહીંયા
જીતુબા. ના, ઈ તો આ બરોબર દેખાશે યાર.
હો ગઠિયા છે યાર તો તારે
તોય જતા રહ્યો એના પાછળ.
હા, એના પાછળ જતા રહો તમે બે.
હેલો એલા ભા, તમે ફટી ઓઢી આર્યું
હા, તો હું એવું કરું, ફોર્ટી ઓઢીનું ના જાઉં, ના જાઉં ને આટલા જ રહું હો.
વધારે ખાના તો છે તમે
દંબા, તમે એકન મારા પાછળ જ મને પકડો તો પછી આવી જજો.
તો ના છોડું ને.
ઓ લાલભા, અંતાઈ ગયા બધા?
હા, ઉવા
હવે કરજો બંધ.
બંધ કરો હું.
ઓ કરો.
લાલભા હતી જા ધંભા. અલે
અલે અલે અલે અલે,
હા, અરે ઉભા રહો, હું લાઈટ
આ એરા દેખાય.
ચોર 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 ચોર.
બનાવું.
લાઈટ ચાલુ કર, લાઈટ ચાલુ કર, હાથમાં આવ્યો.
લાઈટ ચાલુ કર, તું કરે.
ઉભા રહો લાલભા, ઉભા રહો, ઉભા રહો.
આ બાપા રે, મરી ગયો,
આ ચોરની શકલ તો જોવો પેલા.
એ ભા, એ ભા, ભા,
એ મરી ગયો.
ઉભા રહો, ઉભા રહો. અરે ઉભા રહો,
એ ઊભો ઊભો.
અલે અલે
એ ભા, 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 ભા.
ઉભા રહો, ઉભા રહો.
એટલે મને તો મારે
અલે
અરે ઉભા.
બાપા રે,
એ નહીં લાલભા, કોની શકલ તો જોવો જ, કયો ચોર હ.
અરે ભા, એ ભા, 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 અરે ભા,
અરે
એ તેજુબા બેજુબા તો વચમાં આવ્યું.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા.
ઉભાડો ઉભાડો.
એ આટલે અરે મારો
ઓનો ચહેરો તો કેવું,
ઓહ
અરે ભગાબા,
હે
તમારે શરમ આવે હ?
એટલે શરમ ચડાવે છે ત્યાં કઈ જુરે મરે તો આવું મરાઈ રહ્યા કોને?
પણ આ લોકોના ચંપલ લઈ લઈ આ શું
તમે માર ખાવાના
બરો
કરો તમે?
ધંધા જ કરો.
બરાબર જીત્યા બરો તો જીતુબા બરોબર તો તારું નામ ભૂલી જાય.
એટલે આજનો નહીં, આ તો હું તમારો નહીં, હું આજે ગોમમાં લઈને આવ્યો.
જીત્યો હે યાર. ઓહો હો હો, ઓ આટલા દાડે તમે આખા ગોમના રેચર આયા હે.
ગોમના એટલે મારી વાત
હા,
ઊભો રહો પણ હરખો ભાવ ન કમા
હલવાનો
ઓય ઓય ચલો.
બૈરાની ખબર પડતું નહીં.
એટલે એટલા વેલા ઉભા રહો ને.
અહીં પગે સોલાઈ ગયા અમારા.
તો ચપ્પલ તો જો આખા ગામનો ચપ્પલ ભેગો કર્યો હો.
કેટલો ભેગો કર્યો હી.
આ ગૈરાન ખબર નહીં પડતી હોય.
આ મારો પેલો જૂનો ચંપલ લઈ જતા,
અરે તેજલા, અરે તેજલા, ગૈરાન ખબર નહીં પડતી હોય ગૈરાન.
આ ગયડો છે તો એ ના સુધર્યો.
તો મારી વાત સાંભળો.
હું આ તો
આ
આ ગાડો લે તમે.
જીતુબા બે ઠોકો.
હાલો હાલો જીગુબા, હાલો હાલો બે, હાલો હાલો હાલો.
અલ્યા એ
અરે તમે તો વચમાં આવો.
અરે ઉભા પણ વાત તો રો.
અલ્યા વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો.
અલે વાતો પર ભાઈ, એ વાતો પર વાતો પર વાતો પર
હા
પછી તમારે
એ મોટા લે મોટા
વાત પછી
સામાન જો,
હા,
ભરીએ, વાત પછી ભરીએ આપડો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
મોટા હું મારો માથો નહીં મોટા હું.
તમને યોગ્ય લાગે ને તો માનજો,
આ તો મોટો હોય એટલો ખોટો.
ઓ વાહ,
અને ખોટું લાગે તો મારજો,
એ નહીં
હા ભરા કરો ભાઈ ચપ્પલ
હા ઉભા રહો.
બરાબર? ચપ્પલ પછી ચપ્પલ પછી ફેંકજો આગળ તો.
આ બાજુ આવજો. ચપ્પલ પછી પે આખા
એ નહીં,
હું કહું ખબરો,
ને. હા
તું આ ચંપલ ચોરવાનું ચા નહીં શીખ્યો?
હું ચપ્પલ ચોરવાનું શીખ્યો નહીં.
આ મલા હું અમઈ.
કોક તો હોય તો
પણ હા ખા કાર્ય હોભર, પેલા મારી વાત તો હોભર. તમારે યોગ્ય લાગે ને લાલભા
હા
હા
તો તમે મનમાં માનજો, બરાબર? અને
હા,
બરોબર.
તમને એવું લાગે કે વાત એકદમ ખોટી તો તમે તાર તમારે જે યોગ્ય
હા
તો તો ધોકો જ લેવાનું પેલો
લાગે,
હા
તો.
બરાબર ને?
પછી ઠોકીએ.
પાપારી દઈશું વાત જ
હાઉ
જો હોભરો મારી
હા
તો ત્યાં ભાગી
વાત,
વાતો બ્રો
જાય.
હા
વાતો બ્રો તેજા
એ વાત
હોભરો, પેલા મારી વાત હોભરો
વાતો.
વાપરી લ્યો, પેલા વાત વાપરી લ્યો.
લ્યા. જો વચ્ચે આપણે ખબર લોકડાઉન પડી ગયું,
હા
હા,
ઓ હારું લોકડાઉન તો રે આ જબ્બર કોરોના આવ્યો તો.
કોરોના આવ્યો તો જબ્બર,
કોરોનું વાહ.
બરાબર? અને લોકો મરતો હતો.
ઓ
તે એ કથારું ને મેં બાધા રાખી હતી,
હમ અરે આ કેવી બાધા ભાઈ.
બરાબર? કીધું જો આયરો કોરોના જતો રહે ને તો હારું ગામમાં કોઈ ચપ્પલ પહેરવા નહીં દઉં,
હા અરે આ
બરાબર?
ઓહો હો હો,
પણ એમાંય પાહું સાચું કહું છું, હું તમને ખોટું નહીં કહેતો.
હમ
મેં બે ત્રણ ચાર પાંચ જણને પૂછ્યું કે ભાઈ હારું આ લોકડાઉનનું જો કદાચ કોરોના જતો રહે તો મેં બાધા એવી રાખી કે તમે ચપ્પલ વગર એક દારો ફરશો, બરાબર?
હા હમ હમ
એટલે મારા દીદી તમે બાધા રાખી, તમે ફરો, અમે એવું કાં ફરીએ,
ઓહો હો,
બરાબર?
હા
તે મુક હા હારું આવું તો ફરે, પણ મારો મેળ પડ્યો
નહીં,
નહીં, કોઈને ચપ્પલ કાઢ્યો નહીં.
કોઈને કાઢ્યો નહીં.
બાધા તો પૂરી કરવી જ
બાધા પર.
તો મારે બાધા પૂરી કરવી પડે.
પડે. હમ
એટલે મેં ત્યાંથી નક્કી કર્યું કે ગામમાં કોઈ ચંપલ નહીં રહેવા દઉં.
ઓ
આમાં છેલ્લા એક જણનું ચપ્પલ વધ્યું તું, તેજાભાના ઘેર આવ્યો તો એ ચપ્પલ એ મને ખબર મને
હા
એ ખબર પડી જતી તમને પેલો બહાર જતો ખબર હે?
હા મને હવે હવે મને બધી વાત મળી ગઈ હતી કે આ ભાઈએ આવું કર્યું છે, પણ કીધું કશું વાંધો નહીં, ભલે બોલે ગમે એવો પ્લાન કર્યો પણ હું ચપ્પલ તો લઈ આવી.
હા
હા
અને આજે છેલ્લા લેતા લેતા તમે આ મને પકડી લીધો. આમાં તમને સારું લાગે તો કયો બરાબર.
બસ. લાલભા,
એટલે ભગાભાઈ પણ હું એમ કહું કે તમે હારું કોક બે માણસોને પૂછવું તો તું
પણ હું પૂછ્યું તો પણ ના પાડી તો શું કરું? આમાં તમે એમ નહીં, આમાં તમે પોત તૈયાર થાય પણ બીજા પોત તૈયાર ના થાય તો?
તમે એવા માણસો પૂછ્યું છે કે
એમ નહીં, પણ આ બાધા રાખ્યા પેલા કોક સરપંચ બરપંચ ને પૂછવું તું તો ખરું ગમમાં.
સરપંચને પૂછ્યું તું એ તો કે આપણે ગોમટોળોની બાધા રાખી છે એટલે કે થઈ જશે. પણ કીધું મારા બાધા રાખેલી એમ કોક તો કરવું પડે ને.
એ તમે એકલો રાખેલી હોય તો પૂરી કરવી જ પડે, પણ
હા
હા, એટલે હું આ બધાના ચપ્પલ લઈ
તમારા વિચારીને બાધા રાખવી પડે યાર.
ભાઈ એવું હોય તો અમને કીધું હોત તો અમે બધા હંગાત.
એટલે હું તો કીધું ભાઈ આમાં આ બધા કોઈ ગંગાયું એટલે કીધું તને મારે મારી રીતે કોક કરવા દે તો પછી હું આ એવું કર્યું. અમે છેલ્લા બધા ચંપલ વધ્યા હું એટલે બધા ચપ્પલ નાખે ઢગલો
હા
પણ હવે ત્રણ દારો ચપ્પલ વગર ફર્યા, તમે તો એક દારાનું કીધું તું.
કરીને,
તાણ
પણ બધાને મળવા તો જોવું ને મને.
એ વાત સાચી.
એ વાત એ સાચી.
એટલે ઓવાની બાધા છે ને આ ચંપલ બધો લઈ જઈ અને એક સાઈડ ઢગલામાં નાખતી તારા બાધા ઓવાની પૂરી થાય તો વગર નહીં થાય.
હા
ના એમ તો બધાના ચંપલ કમ્પ્લીટ બાંધેલો જ પડ્યો હોય, એ બધાને પછી પકડી જ દે જીનો હોય ને.
હમ
ઉભા તમે બધું મૂકવા પડતું. લાલભા, તેજાભા, હું કહું હવે ઓને બાધા તો રાખી, હવે પૂરી તો કરવી પડશે.
હા,
પૂરી તો કરવી જ પડે.
તો હવે લઈ જવા દો આટલો ચપ્પલ અને કાલનો દારો આપણે રહીએ, બરાબર?
જીતુ પેલો છેલ્લા હેડો
કશો વાંધો નહીં, લઈ જવા દો.
કાલ હોય સુધી આપણે ઉઘાડા પગે ફરીએ.
કાલ બાધા પૂરી થઈ જાય એટલે તમે તારે બધા લઈ જજો.
હા, અને પછી
હું કેવું?
હા
આપણે ઓન ઘેર
હા હા
ભગાભાઈ વાત તો સાચી હતી.
ખુલી આવવાનો.
તું બા ભરિયાલો હટજો, ભરિયાલો ચપ્પલ ભરિયાલો.
ભરિયાલ હું જોઈ રહ્યો હું,
હા, મારે તો બૈરા ભાજી નાખ્યા.
એટલે આ મન હું ખબર કે આવું
તમે યાર હું આવી રીતે ઓઢી ઓઢીને આવો હો.
એટલે
તારા મન જોન તો કરવી પડે.
આ પાવ એવો મોઢો બેઠી ગયો.
ઓઢીને આવું પડે.
લે હેડો તાને
હા હેડો.
નહીં જો.
બોલ્યા વગર હવે કોઈનો કોઈનો.
હા, અને હોજી આવી જાય બધા મંદિરે બરાબર.
હા મંદિરે આવી ગયું. હા હા લ્યો.
હા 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 હા.
ઓહો હો, ત્રણ દારો આ પથારી ફેવડી હતી. હોભળ્યું લાલભા, આ ત્રણ દારો ધોરમ ધોર હતું.
ઓહો
આ તો
આજે ખબર પડી કે આવું હતું.
હેડો લાલભા, ઘેર બેહો, ચા પાણી કરીએ.
હા હા પાણી બાણી પીવડાવો તા.
આ ચાવા મૂકો.
હું યાર.